પદ્મશ્રી દુલા કાગની 122મી જન્મ જયંતિ નિમિત્તે કાગ વંદના કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લા લોકસાહિત્ય સેતુ દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર, જયસિંગપરા ખાતે લોક સાહિત્ય સેતુના સ્થાપક પ્રમુખ કવિ શ્રી મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાયા કાગના 122મા જન્મ જયંતિ નિમિત્તે કાગ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેનું દીપ પ્રાગટ્ય સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાના હસ્તે કરવામાં આવેલ. સરસ્વતી વિદ્યા મંદિરની બાળાઓએ સ્વાગત નૃત્ય રજૂ કરેલ. કવિ મહેન્દ્રભાઈ જોશી તેમજ લોક સાહિત્યકાર રમેશભાઈ જાદવ અને બાબુભાઈ ભૂટકે કવિ દુલાભાયા કાગની રચનાઓ રજૂ કરેલ હતી. સરસ્વતી વિદ્યા મંદિરના નિયામક શ્રી પ્રવીણભાઈ કથિરિયાએ કાગ બાપુની જાણીતી રચનાથી સૌને આવકાર્યા. પ્રતાપસિંહ રાઠોડ, કરણભાઈ વાજા, શાળાના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમનો આગવી શૈલીથી સંચાલન પ્રકાશભાઈ શુક્લાએ કરેલને આભાર વિધિ શાળાના આચાર્ય પૂજાબેન ડોબરિયાએ કર. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
નમસ્કાર. આજનો કાર્યક્રમ કાગવંદના અને જયસિંહપરાના સરસ્વતી સ્કૂલમાં સરસ રીતે લોક સાહિત્ય સેતુના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં અમને બોલાવ્યા. કાગ બાપુને શબ્દાંજલિ, શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, અમને એમને વંદન કરી અને એમની કૃતિઓ બાળકો સાથે અમે શેર કરી, શિક્ષકો સાથે અને વિદ્વાનો સાથે. અમને ખૂબ આજનો આનંદ આવ્યો. આજે અમે કાગ બાપુને ફરી વખત એમના ચરણોમાં વંદન કરીએ છીએ.
વિદ્યાલયમાં કાગ બાપુનો જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં કાર્યક્રમ હતો. તેમાં દુઆ સાંભળીને અમને લોકોને ખૂબ બહુ જ મજા આવી.